1727, 27, 28, 30, 31, 32, 35, 36, 40, 45, 46, 48, 50, 55, 56, 58, 59, 60, 1760 રૂપિયા, 61, 62, 3, 5, 60, 66 રૂપિયા, 1766, 1767, 68, 70, 71, 72, 73, 75, 78, 80, 91, 90, 91, 92, 95, 96, 98, 1800, 1800 રૂપિયા, 1800 રૂપિયા.
1800.
અને આના 1700, 1700 રૂપિયા પાકા છે. 1700, 1700, 1800, 1800, 1, 2, 3, 4, 1804 રૂપિયા, 1804 રૂપિયા. એક વાર, બે વાર, 1804 એમ કે.
1804.
આ કે પીઠે આવ્યું, હું પીઠે આવ્યો.
આ કે એમ તમારી ક્યાં વાત છે?
અમે ક્યાં વાત કરો કરો પાકા.
કે હરીભાઈ, 1750 પાકા છે.
1800 કયો છે
1800 રૂપિયા, 1800, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40,
1800 જો જો હવે નો હાલે.
બધું કસરો નહીં હાલે,
45, 50, 55, 58, 59, 60, 5, 70, 75, 80, 90, 1800, 1800 અને 1900, 1901, 1901.
એ વેચી નાખો લા ભાઈ.
આ કટો ક્યાં ગયો? 1800, 1600,
ભૂલ નો મથુરભાઈ બોલે એમાં કોઈ દિવસ. વ્યવસ્થિત છે, વ્યવસ્થિત
1600
વ્યવસ્થિત છે.
ને
ગુરુભાઈ પાકા કોઈના 1600, 1550,
મારે ન એ 1400 શરતભાઈ હાસા છે.
હાકો થોડા કાકો
1400, 1400 રૂપિયા, 2, 3, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50,
99 સુધી લઈ જાવ શેઠ,
એ
55, 60, 95,
99.
બે નાખો હવે.
99, 1500, 1500, 1500 રૂપિયા, 1500 ને 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 15, 11, 11 તમે નથી, તમે નથી.
મન નહીં કરતો.
1511 રૂપિયા, 12, 13, 14, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 50 રૂપિયા, 15, 50,
કાળા તલ.
3500, 3500 ને 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 50, 60, 5, 70, 75, 80, 15, 3700, 3700 ને 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 50, 60, 5, 70, 75, 90, 15, 3700, 3750 ને 5, 10, 10, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 37, 45, 38, 45, ખોડિયાર.
ખેડૂત જરીક
નથી, બે વખત ગયા છે. તમને આપું
1800, 1800, 1800 ને 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 50, 60, 5, 70, 75, 80, 15, 1900, 1901, 1, 2, 1901 રૂપિયો, 1901 રૂપિયો.
કરી નાખો ને પાકા.
1700 અનોપસી કરો પાકા. 1700 થઈ ગયા. 1700,
આ ભલે ગડી તો ગયું છે
1700 રૂપિયા, 1700 ને 1700 ને 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 50, 60, 5, 70, 75, 80, 95, 15, 1800 ગયા.
મારા મારે મારો કઈ વાત કરો એમાં, મારો કઈ વાત કરો.
1800 ને 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 1813 રૂપિયા. 18, 14, 15, 16, 18, 20, 22, 26, 26 રૂપિયા,
15, 17, 19, 21. બાબુ ગડશો.
1826.
1826 એમ કે.
1900 માં આપણે ફેરવી નાખ, ફેરવી નાખ.
મેં દીધું પણ મેં દીધું હું. હાલો
કયો કયો સાહેબ તમારી કયો?
1650, 1650, 1700,
હું 1700 ઉભા રહો,
1700 ને 11 કયો.
1711,
ભલે રહ્યા,
1711,
ભલે રહ્યા.
લખી નાખો.
1711 રૂપિયા.
1711.
અરે 12 રૂપિયા.
13 કયો?
17 13, 13, 1713 એમ કે.
1713.
1850,
1850, 1851, 52,
એક નાખો.
80,
53, 80, 81, 82, 83, 1900, 1901, 1, 2, 3, 4, 5, 6, 6 રૂપિયા, 1900 ને 7, 8, 9, 10, 11, 1911 રૂપિયા.
19, 2 આપી દો. એક માપશો
19.
1911.
1900 રૂપિયા. એ ગોપીભાઈ, તમારા 1900 કીધા શેઠે.
તારે
1900 રૂપિયા.
કાકા લખાવો.
1900, 1900 રૂપિયા તીર્થરાજ.
1900. કોનું છે નામ?
1525.
આવશે આવશે, બધું આવશે.
1525 રૂપિયા. 25 પાયકા થઈ ગયા.
ખબર જ પડી જાય ડાઉન.
15 25, 26, 28, 31, 32, 33, 35, 37, 40, 45, 47, 48, 50, 50, 50, 52, 53, 54, 50, 56, 58, 59, 60, 5, 70, 75, 80, 90, 1600, 1600 રૂપિયા.
15 25.
1600, 1600. 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 25 રૂપિયા.
બસ શરતભાઈ આપો.
1625 રૂપિયા બોલવાની ભાઈ. હાલે હોળ 25.
ગોળ 25
છવ્વીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, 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 29, 30, 31, 31, હોળ 31, 1631 રૂપિયા.
આને લેવું છે, આને સાહેબ.
હર્ષ.
તો ભલે, નકર લખાઈ ગયું તો.
1700.
ના ના, અલા ભાઈ, એમાં હાલી જાય.
બે કટા છે, ધોળું ધોળું.
કરો ને બાપા, હાલો ને, બે માં હું ખોટું જવા દઉં?
1700 પાકા.
1700 માં હું ખોટું?
1700 છે. 1700, 1700 રૂપિયા એક વાર,
હા, કોઈ મુહૂર્ત થઈ જાય તો મારે કાલે.
હા, તારે થઈ ગયું, થઈ ગયું.
1700 રૂપિયા બે વાર, 1700 1, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 1700 ને 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 1700 ને 35, 17 35.
થઈ ગયો. નહીં થવા દે. કોણ આવ્યો? તું આવ્યો?
ફિરોજ.
કરો મુહૂર્ત એમાં. 1750,
1800, 1800,
હાલો, કરો ને
1800,
50.
મનીભાઈ ને આપો.
1850, 1900,
1900.
50.
4950, 1950 રૂપિયા એમ કે.
આપે એને. હવે એને મજા આવી ગઈ.
1950.
1750,
એ જ નહીં.
એને લખી નાખો.
17 50, 51, 52, 52, 53, 54, 50, 56, 58, 59, 60, 5, 60, 68, 70, 1770 રૂપિયા.
લઈ લેવું છે તમારે? આપી દો.
ગોપીનાથ
હા,
હા, એને
એને 71 કરી લે.
1771, 1771 લખો એમાં એમ કે શું વધારવું? 1825.
એ તો સિસ્ટમ બધા નીકળશે.
આમ જોવો તો,
હા,
આમાં છે ખેડૂ?
પેલા બધા બંબી મારી લો.
ગાણાના ખેડૂ છે.
આમાં જોવો તો ખેડૂત છે ચાર.
એના 1650 કયો.
50, 52, 53, 50, 58, 60, 65,
નો ક્લેમ્પ માં છે ને? નો ક્લેમ્પ માં હે.
એના ને 1700 કયો.
1700,
બોલતા નહીં કાંઈ.
આપી દો, આપી દો, આખું મારે એટલે આપી દો.
1705 રૂપિયા. 1705 લખો એમાં રાજેશ. તુલસીભાઈ, આનો કોઈ આ ના કેવા આવે તો મને દેખાડજો, અમારા ગામના ને જોઈ લઉં.
આપણે દહીં દહીં ને
હા, તમ તાર મારું હોય તો મને કહી દો.
આ એમાં છે.
ના, કોઈને મનદુખ ન રહે, બરોબર ને?
ના ના, આ તો બીજા ના, એ તમે તમારામાં તો નથી હાલતું.
હા, એમ બસ.
હાલો, આની કયો ભાઈ.
એક પાછું મને ઓલી આપી દેજો, આવે
1600 રૂપિયા.
હાલે તારે ગોપી
1600, 1600,
આવે તો.
હા, 1600 માં હાલે જ ને.
1600 કાકા કે 1650,
1650 કે ને
હા, એમાં હાલે.
51, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 5, 60, 68, 70, 71, 71 તમે નથી.
52.
1671, 1671 રાજેશ્રી.
1671.
આમ જોન સાહેબ, પછી તમે તમારે જે મોકલો.
થઈ જાય એવું છે. 1700 થઈ ગયા પણ સાહેબ થઈ ગયા.
જો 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 તો વાંધો નહીં, બીજું હું
1700 રૂપિયા. 1700, 1700. 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 60, 17, 61, 62, 5, 60, 68, 70, 75, 80, 95, 1800, 1800 રૂપિયા. 1800 રૂપિયા. એક રૂપિયો.
1800.
બે
1800 ને 2, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 21, 1821 રૂપિયા.
નહીં આપું.
1821 તીર્થરાજ.
1821.
બસ. હાલ, અમારા રવજીભાઈ ના છે.
હા, એ આપણે છે. હું નાનું નાનું ઓલું.
રવજીભાઈ, હા લે, આ તમારે પાડોશી.
હા, એટલે તેને મૂકો.
1600 રૂપિયા.
1700 રવજીભાઈ ને કયો.
1700 રૂપિયા.
બસ. હવે તમને એના નામ
વાહ, આ એના નામ ના લ્યો, પાકું પાકું. 1700, 1700 રૂપિયા લખો એમાં તીર્થરાજ.
આપો પૈસા લગા વ્યવહારિક બીટ મેં કીધું.
એટલે 1800 કયો.
ગમે મારજો હો થોડી.
1800.
લખો તીર્થાલ
ગડી જાય હો.
1800 1800 1800 1800 રૂપિયા, એક રૂપિયો.
તીર્થાલ લખે ને ઈ લખે.
એ
1800 ને 2 3 4 4 4 5 6 8 10 12 13 15 18 20 22 25 30 35 1835 36 36 36 38 38 રૂપિયા એકવાર 39 39 18 39 એમ કે.
11.
ના ના લખો.
ઉભો રહ્યો, જોજો તો.
આ એક નાની નાકા થોલી છે.
હા, લખો 2011.
2011 રૂપિયા, 2011 એમ કે 11 છે.
લખી નાખો તમે તારે, વાંધો ખાવા લેતા જ.
1800 50
1850.
51.
ના તો પાવઠી ના છે, 70 કયો.
51 52 53 54 55 56 58 70 70 71 72 73 75 78 80 91 90 91 92 93 95 96 98 9 1900 1900 રૂપિયા, 1900 રૂપિયા તીર્થરાજ.
નહીં આવે.
નવા છે નવો માલ છે, નવો માલ
માલ ખુલ્યા હો બાકી 1800.
કરો 1800.
બતાવે.
માલ ખુલ્યા બાકી 1800
ના ના, 50 કરો ને 50.
50 ઈ નથી હાલતા.
18 50 55 56 58 59 60 5 70 75 75 75 1875 રૂપિયા, 1875.
છોકરાને તો એ હાલવા
આના 1900 કયો મારા.
1900 1911.
આ વખતે જ મારે 11 નથી, નહીં, 1900 જ છે સર,
11 એના
સારું છે.
1900 જ છે સર.
1901 કહી દો તમારું સાહેબ માન ખાતું.
1901 રૂપિયો.
આ મને કઈ ક્યાં મૂકા બીજું?
1901 19 1 એમ કે
1901.
ફડાકે બે ભાગા
1700, 1700.
1600 રૂપિયા, 1700 રૂપિયા, 1700 1701
લખી નાખો.
મારા કે તમારા?
1701 2 3 4 5 6 8 10 11 12 13 15 18 20 21 22
આ બે જો
ઘટી જાય હો.
23 24 25 26 28 30 31 31 રૂપિયા, 17 31 એમ કે 3400.
આપી દો.
કાળા તલ એક અહીંયા 3400. જો કરું 3400, 3300 કરો. હાલતો હાલો 3300 રૂપિયા પાકા છે. 3300 3300 રૂપિયા, 3300 રૂપિયા ખોડિયાર થાય કોઈ ના. એ ચિથરભાઈ, ઓલું તમારે વેસાણું ન હોય તો હારું હાર થઈ ગયું.
હાલો હાલો, પાલો કરવાનો હાલો.
બોલો ભાઈ.
હા, પંડ્યા ભાનુશંકરભાઈ.
1400 રૂપિયા પાકા છે. 1400 1400 પાકા, 1400 1400 2 5 10 15 20 25 30 35 40 40 40 45 50 50 50 50 1450.
થોડું કાકો થોડું એને જ દેવાનું છે આપણે. એક જ નાખો જો એ આ કહે ત્યાં સુધી કેજો
51 52 55 56 58 58 59 60 60 5 60 68 70 70 રૂપિયા.
15 થી 16.
14 70
તું હવા તેરમાં લાવ્યો છો ને પાછો.
કેટલા છે?
14 70 ક્યાં?
હા,
75,
75 76
આવ્યો નવો વિરલો. આને
80,
80 81
હા, એને હાલશે, એને હાલશે, એને
85,
80
હાલશે પણ તમે
90,
91
કેમ કયો?
95.
આ 1500 1500
જોઈ લો સાહેબ.
હા, જોઈ લે, જોઈ લે રેશ.
રૂપિયા.
સારું છે.
હા,
તું આવ્યો ના.
1500 1501 2 3 4 5 6 8 10 12 13 15 18 20 22 25 30 35 36 40 45 50 48 50 55 58 60 5 60 68 1568 રૂપિયા.
1 રૂપિયો.
ખેડૂ છે.
ખેડૂત છે આમાં?
આપણા છે સાહેબ.
એટલે ખાલી નવા જૂના
એટલે
હા હા, આપણા છે, આપણા નવા નવા.
1700 રૂપિયા.
1700 કયો.
ખોટું ક્યાં બોલવાનું, સામે કહેવાનું.
1700 પાકા છે. 1700 1700 2 3 4 5 6 8 10 12 13 15 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 60, 5,
ભાઈ એમાં ક્યાં વાંધો છે આપણે?
એમાં અહીંયા ક્યાં સવાલ છે?
70, 17, 71, 72, 73, 75, 78, 80, 85, 1800, 1800, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 36, 40, 45, 50, 55,
1800 એક વાર કહી ગયો તો નહીં આવે.
આ તો હરેશ ના છે.
58, 60, 5, 70, 75, 80, 90, 95, 95 રૂપિયા.
1900 રૂપિયા કે
1900 રૂપિયા.
હા, એમ હરેશ ના ઓછા થોડા.
1900, 1900 રૂપિયા.
એમાં અહીંયા ક્યાં એ ભલે ને ભલે આપણે જયારે ઓફર જ.
1900.
આપણે શું વાંધો, તું રાખી શકે. આમાં તો વેપારી તારીખ બધા પ્રગટ. અને હવે નવા હતા ને, હા તો
1600, 1600, 1600, 1600 પાકા છે.
પાકા કરી નાખો.
2, 3, 4, 5, 6, 7, 8, 10, 11,
પૈસાની ઉપાધિ નહીં.
હા.
12, 13, 15, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 24, 64, 65, 60, 68, 70, 70, 70 રૂપિયા.
આ મોટી બીટ વાળા.
આપણે 60 કીધા હતા.
70 તમારા 70 રૂપિયા એક વાર, બે વાર, 16
હા ભાઈ,
1670.
70.
એમાં ભાઈ ફાયદો હોય તમારે કાલ સારું લાગશે.
1800 રૂપિયા. 1800 પાકા પાકા. 1800, 2, 3, 1900, 1900 રૂપિયા, 1900 રૂપિયા.
1900 સિવાય વાત નહીં.
તીર્થરાજ,
1900.
એક ગાન બે કટ કેટલા કરવા?
મને મજા આવી.
ના નહીં કઈ
હા, તો એક ગન બે કટકા કરીએ.
25 50 હોનો ઠેકડો એટલે આમાં જાય હરાજી પૂરી.
અમુક નું કરવું હોય ને, અમુક નું કરાય.
1800 રૂપિયા, 1800 રૂપિયા પાકા છે. 1800, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 70 રૂપિયા એક વાર, બે, 18 70, 18 70. તીર્થરાજ.
1870.
એમાં પાંચ અને કાકા જેમ બોર્ડ ઠેકડા મારે મારે કરો મારા.
હું તો
17, 71, 72, 75, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 96, 98,
70 નું પડકે સોચ્યું છોકરાને
મેં ક્યાં કર્યું?
1800, 1800, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 55 રૂપિયા.
કરી જાઓ બાપુ. હવે
18 55, 18 55 તમારા નથી.
આપી દે એને છોકરા.
1855.
18 55 એમ કે
બદલી નાખે કમે, બદલી નાખ.
હાલો ભાઈ,
મૂકો 1700.
1700 રૂપિયા. 1700 શરદભાઈ, આવું હાલે?
ભલામણ છે ભાઈ.
1700.
આવું તો હાલે જ ને.
1, 2, 3, 4, 5, 6, 8, 10, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 36, 40,
ગોપીબેન પેલા પૂછી લ્યો.
1800 કહી ગયો સાહેબ.
1800, 1801,
એક રૂપિયો કયો
બે ને હાલે નો હાલે પછી
1802, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 21, 22, 23, 25, 26, 28, 30, 31, 18, 31, 32, 33,
હું તો જોઈ જાય. ગ્રાહક ગ્રાહક છે મારું, મારું ગ્રાહક
જાડો માલ છે, જાડો માલમાં કઈ ઘટે નહીં.
34, 34, 34, 35, 36, 38, 40, 45, 47, 48, 50, 18, 51, 52, 53, 55, 56,
ગ્રાહક છે મારું.
આપી દો, આપી દો એનો ગ્રાહક ના આપો.
58, 18 58 એમ કે.
1858.
હવે આ ચાર એના 78,
એ ચાલી આપવા
પીળું છે.
15 78 પાકા છે. 78, 79, 80, 81, 89, 90, 91, 92, 93, 95, 98, 1600, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 35 રૂપિયા.
એક પીળું છે ને
16, 36, 38, 40, 45, 47, 48, 50, 55, 56, 58, 59, 60, 5, 70, 75, 75 રૂપિયા.
નિલેશ કાકા વેસે તો થાય ને.
16 75.
1675.
15 75,
અરે હવે હમણાં વચમાં તો મારું ચાલુ છે.
15 75, 15 75. ઓલા કરતા હો ફેર પાકું. 15 75, 76, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 96, 98, 9, 1600, 1600, 2, 3, 4, 5, 6, 8, 10, 1610 રૂપિયા. 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 36, 40, 45, 1645 રૂપિયા. 16 45
1645.
છે નામ.
છે ભાઈ આ પેપરલા વાળા.
ના ભાઈ, હું ઊભો નહીં, વેચી દો. હાલો ને.
એમ તો તો દિલીપભાઈ તું ઓળખો છે તમારા ગામમાં?
હાલો શરદભાઈ આવી ગયા, હાલો. હા, શરદભાઈ કીધું એટલે પાકા કરો.
1700 રૂપિયા પાકા છે. 1700.
હરાજી પૂરી થાય તો આવી છે તમે લઈ.
હા, એમ
1701, 2, 3, 4, 5, 6, 8, 10, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 50, 50, 50, 52, 53, 54, 50, 56, 58, 60, 60, 61, 62, 63, 64, 5, 60, 68, 70, 17, 71, 72, 73, 75, 78, 80,
શરદભાઈ કીધું પછી હું ઉપાધિ કરવાની? બસ લ્યો આપણે હવે
છે.
91, 90, 91, 92, 93, 95, 98, 1800, 1800, 2, 3, 4, 5, 6, 8, 10, 12,
બહુ આગું છે.
હાલ લવણ તમે
13, 15, 18, 20, 22, 25, 30, 35, 36, 40, 45, 50, 48, 50, 18, 55, 56, 58, 59, 60,
હવે ગડે હો હવે.
આપી દો ભલે.
5, 65, 1865 રૂપિયા.
હવે કાંઈ શરદભાઈ આગું નહીં
એમ કે
1865.
કોઈ નો ના પાડે.
1865 પાકા છે. 1650,
એ બે જ તે ભરીફમાં છે.
1650, 50, 50 પાકા, 50 પાકા, 51, 52, 55, 58, 60, 5, 70, 75, 80, 90, 95 પૂરા કરી લખો.
કોઈ હરીફમાં નહીં હો ભાઈ, હરીફમાં નથી લેતા આપણે.
1700 રૂપિયા, 1700, 1700 ને એક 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 હજી હે
કાંઈ વાંધો નહીં, તમે કોઈ
એને.
એક બે ત્રણ 11 રૂપિયા,
11 કરીને શરદભાઈ લખી નાખો.
એના એના
17 11.
હા, મારા લખો,
આ તો અમારા ગામનો છે એટલે છે 11 કરી
હા, એને એને આપો ને, લખે છે 11.
આવા દો મારા.
તીર્થરાજ.
તીર્થરાજ.